लेकिन ये प्रमाण जिसका बनाने वाला एक ही है, सर्जनदाता, सर्जनहार, उसने बनाया तो नाक, मनुष्य बनाया तो नाक टू नाक, ઈયર ટુ ઈયર, નેત્ર ટુ નેત્ર નેત્ર મોંની જગ્યાએ કાંઈ બદલાવ નથી આવ્યો. એટલે કર્તા પણ એક છે, સર્જનદાતા પણ એક છે. અને આ સૃષ્ટિમાં સૃષ્ટિ જગતનો જે રચના છે તેમ છતાં પોતે પોતાની રીતે વ્યવહાર જ્યુડિશિયલ તરીકે પ્રસિદ્ધ કર્યો છે. એમાં હિન્દુઓના ત્રણસો સાઠ દિવસ આવે, બ્રિટિશરોના ત્રણસો પાસઠ આવે, મુસ્લિમોના ત્રણસો ચોપન આવે. તો આ દુનિયાનો ખેલ કેવી રીતે? દિવસ એક ઉગે છે, સૃષ્ટિ પર તે જ રહેશે, હવા પાણી તે જ મળે છે, તેમ છતાં એના ગણિતમાં, અંકગણિતમાં સ્ટેટિસ્ટિક્સ અને ટેટિક્સ, અક્ષર અને અક્ષરમાં કેમ ફરક પડ્યો? શા માટે ફરક પડ્યો? તેના માટે આપણને એની તારીજ મેળવવા માટે કુદરતી રચના તરફે જયા વગર કોઈ દિવસે કોને તારીજ મળી શકે એમ નથી. એટલા માટે જે વિસંગતતા છે એ વિસંગતતા માનવ સર્જિત પ્રવૃત્તિમાં વિસંગતતા નિર્માણ થાય છે, જ્યારે કુદરતીમાં વિસંગતતા નિર્માણ થતી નથી. તો આપણે જે જીવન જીવવાની વ્યવસ્થા અને જે કમ્પલસરી વર્તન નોન જ્યુડિશિયલ કુદરતી રાહ તરફે વળવાનું છે અને વળીને આપના જે ભાવિ રત્ન છે એ ભાવિ રત્નને પણ કમ્પલસરી નોન જ્યુડિશિયલ યાને કુદરતી વ્યવહાર તરફે જવાનું છે. ને તો ક્યારના પણ ખુલાસા થયા. ઓગણીસો ના પિસ્તાળીસમાં બીજો વિશ્વયુદ્ધ થયું, दूसरा विश्व युद्ध हुआ, फिर भी वहाँ शांति नहीं निर्माण हुआ। तो अभी जो रूलिंग बचा है वो सिर्फ और सिर्फ कुदरती रूलिंग बचा है। इसीलिए सभी विश्व शांति के लिए फेल है। लेकिन विश्व जगत में जो एक एकांत पुरुष, ऐसी पुरुष, उनकी थियरी के तहत जहाँ अभी कुदरत के अलावा दूसरी व्यवस्था बची नहीं है, इसीलिए सभी सारा आलम इन कुदरती राह की ओर बढ़ो और कुदरती रचना में जो रचना है उनकी तहत जीवन जीवो और स्टैंडर्ड में जीवन जीवो। इतना कहकर मैं बैठने की रजा इजाजत लेता हूँ। स्वकर्ता पितु के जय।